ટીવી સ્ક્રીન પરના આ દ્રશ્યો તમને જોવા નાનકડી નીક હોય તેવા લાગે, પરંતુ આ નાની નીક પાછળની વાત સાંભળશો તો તમને આશ્ચર્ય થશે. તમને થશે કે આ હદે પણ લોકો પોતાનો સ્વાર્થ સાધી શકે છે. તમને થશે કે વગદાર લોકો દ્વારા અન્યની સુખાકારીનું ધ્યાન રાખ્યા વિના આટલી મોટી ગેરરીતિ આચરાતી હશે, પરંતુ હા, Vadodaraમાં આવું બન્યું છે. આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે કોઈ નાનકડી નીક નથી, પરંતુ આ એક મોટી કાંસને વગદાર અને સ્વાર્થી લોકો દ્વારા પૂરી નાખીને નાનકડું નાળું બનાવી દેવામાં આવ્યું છે. Vadodara શહેરના વરસાદી પાણીનો નિકાલ ટીંબી તળાવમાં થાય છે, પરંતુ ટીંબી ગામથી ઢાઢર નદી સુધી બિલ્ડરો દ્વારા કાંસ પર દબાણ ઊભું કરી દેવામાં આવ્યું છે. પરિણામે એક સમયે પાણીનો નિકાલ કરતી મોટી કાંસ હવે નાનકડી નીક જેવી બની ગઈ છે. સોસાયટી અને બંગલાના બાંધકામથી પાણી નિકાલની કાંસનું વહેણ છેલ્લા 15 વર્ષથી અવરોધાઈ ગયું છે, જેના કારણે ચોમાસામાં સ્થાનિક લોકો પૂર જેવી પરિસ્થિતિમાં મુકાઈ જાય છે.
આ ઓછામાં ઓછા છેલ્લા 10-12 વર્ષથી આ કોલોનીઓ ચાલુ થઈ ગઈ ને તે કોલોનીઓવાળાએ હું નાના નાના ભૂંગળા નાખીને બાકીનું બધું પૂરી દીધું. આ ભૂંગળા બધા થઈ ગયા ચોક ફૂટ ફૂટના ભૂંગળા હોય એમાં કેટલું પાણી જાય? હું આખે કેનાલનું પાણી જાય એના બદલે એ ભૂંગળામાં કેટલું પાણી જાય, તે બધું ફીટ થઈ ગયું. તે અત્યારે પાણી જ નહીં જતું, તે બધું પાણી બેક થાય, ગામ પર જ આવે. હું 3-4 દાડા તો પાણી અહીં આગળ બધી નહીં નીકળી રહે. આ બેવ બાજુના રોડ અમારે સંપર્ક વિહોણા થઈ જાય. આ બાજુ બી એટલું પાણી થઈ જાય, બેવ રોડ પર પાણી થઈ જાય. કોઈથી બહાર ના જવાય કે અવાય નહીં. રાતે જાગતા જ રહેવું પડે, એટલી ભયંકર પરિસ્થિતિ થઈ જાય છે. કારણ કે અહીંયા કેડકેડ સમૂહ પાણી થઈ જાય તો રાત્રે ઢોર ઢાકર છોકરાઓ કઈ સુવડાવવા, એ પારી પર આવીને બેસી રહેવું પડે બહુ વરસાદ જાય તો.
પાણી નિકાલ માટેની કાંસમાં પુરાણ થઈ જતા દર ચોમાસે Vadodaraમાં પૂર જેવી સ્થિતિ સર્જાય છે, કેમ કે 900 વીઘામાં ફેલાયેલા તળાવના ઓવરફ્લોના પાણી શહેરમાં ફરી વળે છે. ત્યારે કાંસમાં થયેલ દબાણ, અવરોધ, ઝાડી ઝાંખરા દૂર કરી સફાઈ જરૂરી બની ગઈ છે. જો કે આ કાંસની સફાઈની અનેક વર્ષોથી માંગ ઉઠી રહી છે.
અહીંયા કોઈક સોસાયટી દ્વારા સોસાયટીની અંદરથી કાંસ કાઢ્યો છે અને એકદમ નાનો કાંસ છે. 999 વીઘાનો તલાવનું પાણી જો આમાંથી ન નીકળી શકે એનો મતલબ એ કે આજુબાજુ ગ્રામ્ય વિસ્તાર તેમજ સોસાયટી વિસ્તાર જે Vadodara શહેરનો છે એમાં પાણી ભરવાની પૂરેપૂરી શક્યતા છે. બીજી બાજુ વુડાએ કેવી રીતે આ લોકોને પરમિશન આપી છે કે વરસાદી જે પાણી નિકાલ હતો એની પર બાંધકામ કરી દીધું છે, એટલે ક્યાંક ને ક્યાંક વુડામાં પણ મસ્ત મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.
જો કે હવે લાંબા સમય બાદ ઢાઢર નદીમાં પાણી પહોંચાડતી કાંસની સફાઈ માટે વુડા અને કોર્પોરેશને કાર્યવાહી હાથ ધરી છે.
રતનપુર અને કેલનપુર પાસેનો જે ભાગ છે એ કાચા ખેતરની પાસે આવેલી કાચી કાંસ જે ખૂબ મોટી છે અને એનામાં ક્યાંક પુરાણ થવાના કારણે, ક્યાંક વેલ થવાના કારણે, ક્યાંક છોડ થવાના કારણે આ પુરાણના કારણે પાણી વહેન ઓછું થયું છે, જેને ખૂબ સારી રીતે કરવા માટે અમે આગળ વધ્યા છે અને આવતીકાલે એની સ્થળ સ્થિતિની વિઝિટ પણ છે.
કાંસમાં અવરોધરૂપ જાડી ઝાખરા હટાવવા તો સાવ સહેલું કામ છે, પરંતુ કાંસ પૂરીને ખડકી દેવાયેલા બાંધકામોને નહીં હટાવાય ત્યાં સુધી પાણીનો નિકાલ શક્ય નથી. ત્યારે જોવાનું એ રહેશે કે વુડા અને કોર્પોરેશન એ બાંધકામોને હટાવવા કેવી કામગીરી કરે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.